જય માતાજી મિત્રો, હું છું આપનો લોકગાયક Shailesh Thakorને તમને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આપણે આજથી વ્લોગની ચેનલ ચાલુ કરી છે, Havaj Vlogs. તો તમે તમામ મિત્રો સપોર્ટ કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. જેવી કે આપણા હાવજ મ્યુઝિક, હાવજ ડિજિટલમાં બે લાખ સબસ્ક્રાઈબ થવા છે, ટૂંક સમયમાં થઈ જશે. તમારા બધાનો આશીર્વાદ હોય તો જીરોમાંથી હીરો બનાય. જેમ આપણે આજથી નવો વ્લોગ ચાલુ કરીએ છીએ. આજે આપણે જવાનું છે રણુજા. આપણે કોઈ વાર રણુજા ગયા નથી. આજે પહેલી વાર અમારા જયંતિભાઈ આર્મી, એક્સ આર્મી એ અને હું, આપણા હાવજ ડેકોરેશનના માલિક રાજુભાઈ રાઠોડ અને હું પોતે આપણે આજે રણુજા જઈએ છીએ. તારીખ થાય છે આજે સત્તર અને સવારે વાગ્યા છે દસ. તો આપણે આજે રણુજા જવાનું છે. તો તમે આ વ્લોગમાં બન્યા રહેજો અને આગળ તમને રણુજાના રામાપીરના દર્શન કરાય, તમે જોવાનું ભૂલતા નહીં. તો આગળ જઈએ. અમારા જયંતિભાઈ, રાજુભાઈ, મુકેશભાઈ અને લાલભાઈ, અમારા જયંતિભાઈના મોટા ભાઈ, નાના ભાઈ.
લાલભાઈ. નાના ભાઈ, નાના ભાઈ. હા.
ઓકે, તો ચલો આપણે અંબાજી જઈને દર્શન કરાવીએ. જય માતા. હલો મિત્રો, અમે ઊભા છીએ અંબાજી હાઈવે પર. તો ટૂંક સમયમાં અંબાજી પહોંચશું. અમારા મુકેશભાઈ, રાજુ રાઠોડ, અમારા ગાડી અને અમારા જયંતિભાઈ અને એમના ભાઈ. ચલો મિત્રો, અમે આવી ગયા છે અંબાજી. થોડી વારમાં અંબેમાના તમને દર્શન કરાવીએ. બધા અમારા મિત્રો. જય અંબે. જય અંબે. જોઈ લો અંબે માનું દર્શન. જો મિત્રો, આ છે શક્તિ દ્વાર. એ દેખાય અંબે માનું મંદિર. જય અંબે. આબુ રોડ.
ચલો મિત્રો, અંબાજી દર્શન કરીને આબુ રોડે આવી ગયા છે. આ દેખાય માઉન્ટ આબુ, જોઈ લો. અમે ત્યાં જવાના નથી, રિટર્ન વિચારશું. અમે પેલા રણુજા. હું કેવું જયંતિભાઈ?
હા, બિલકુલ. જય બાબારી.
જય બાબારી. અમારા બધા બંકાઓ મોજમાં હમણાં તો જો આજનું.
ભૂલથી ઉલટી કરી લે અહીં પણ.
હા, એ તો થોડું થોડું ચાલ્યા કરે. રણુજા જતા ટનલ, જોધપુર હાઈવે,
થોડા બહાર આવી ગયા છે જયંતિભાઈ.
ઓમ બન્ના, ઓમ બન્ના, રાજસ્થાન, જોધપુર. જય માતાજી મિત્રો, અમે ઠેઠ ઓમ બન્ના આવી ગયા છે. જોધપુરથી પચાસ કિલોમીટર આવે છે પેલા. જો, જય શ્રી ઓમ બન્ના. આરતીનો ટાઈમ થયો છે, જોઈ લો. ઓમ બન્ના, ઓમ બન્નામાં આરતી થાય છે મિત્રો. જો આરતી થઈ ગઈ. આરતીનો સમય. બન્નાની ગાડી જુઓ મિત્રો, જો બુલેટ ઓમ બન્નાની. જો મિત્રો, તમે બધા દર્શન કરાવી દો.
હલો મિત્રો, જય માતાજી. ઓમ બંના દર્શન કરો. આ છે બાબા રામદેવ હોટલ, ત્યાં જમવાનું છે. અમારા મિત્રો છે. દેખો, ચલો મિત્રો, જમવાનું. રાઠોડ.